જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. અહીં તમને મળશે જીવનની શાંતિ અને ભક્તિથી ભરપૂર બનાવતા આધ્યાત્મિક વિડીયો. આ ચેનલ પર અમે લઈને આવીએ છીએ વિવિધ વ્રતકથાઓ, ધાર્મિક મહત્ત્વ ધરાવતા દિવસોની પૂજા વિધિ, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષના ઉપાયો, તેમજ શિવ ચાલીસા, સુંદરકાંડ, ભજન અને સ્તોત્ર પાઠ. આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા એ જ અમારું ધ્યેય છે. તો ચાલો આજના પવિત્ર વિષય સાથેનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું 7 સપ્ટેમ્બર પિતૃપક્ષમાં શરૂ થનારા ગજકેસરી રાજયોગ વિશે. તો આ ગજકેસરી રાજયોગ શું છે અને આ ગજકેસરી રાજયોગ શરૂ થતાં આ ત્રણ રાશિઓને ખૂબ જ શુભ સાબિત થશે. તો એ ત્રણ રાશિ કઈ છે અને એ ત્રણ રાશિને શું ખાસ કરવું જેથી તેમને બહુ સારા પરિણામો મળે, તો બધું તે આજના વિડીયોમાં જોશું. તો આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં હર હર મહાદેવ તમે જરૂરથી લખજો. તો હવે આપણે આજનો વિડીયો શરૂ કરીએ. 7 સપ્ટેમ્બર 2025ના રોજ ચંદ્ર અને ગુરુની વિશેષ યુતિ બની રહી છે. જ્યોતિષશાસ્ત્રમાં તેને ગજકેસરી રાજયોગ કહેવામાં આવે છે. ગજકેસરી રાજયોગ શું છે? જ્યારે ચંદ્રમા અને ગુરુ એકસાથે આવે છે અથવા એકબીજાના કેન્દ્રમાં સ્થાનમાં પામે છે ત્યારે આ યોગ રચાય છે. ગજ એટલે કે હાથી, શક્તિ, સ્થિરતા અને સમૃદ્ધિનું પ્રતીક. કેસરી એટલે કે સિંહ, પરાક્રમ, નેતૃત્વ અને પ્રતિષ્ઠાનું પ્રતીક. એટલે કે આ યોગ બને છે ત્યારે જીવનમાં સુખ, શાંતિ અને આર્થિક વૃદ્ધિ અને માન સન્માનના લાભ થાય છે. 7 સપ્ટેમ્બર 2025 ગજકેસરી યોગના ફાયદાઓ. પિતૃપક્ષમાં તર્પણ અને શ્રાદ્ધ કરનારને પૂર્વજોની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અટકેલા કામોમાં ગતિ આવશે. આર્થિક લાભ અને સુખ અને સમૃદ્ધિ વધશે. પારિવારિક શાંતિ, સંતાન સુખમાં વધારો થશે. કઈ રાશિને વિશેષ લાભ થવાનો છે? આ ગજકેસરી યોગ ખાસ કરીને ત્રણ રાશિઓ માટે અત્યંત શુભ સાબિત થશે. તો વૃષભ રાશિ, આર્થિક સ્થિતિમાં સુધારો થશે, નવા અવસર અને વ્યવસાયમાં લાભ થશે, પિતૃકૃપાથી પારિવારિક સુખ મળશે. ઉપાય શું કરવો? ગાયને લીલો ચારો આપો અને દૂધનું દાન કરો. કન્યા રાશિ, અટકેલા કામો પૂર્ણ થશે, માન સન્માનમાં વધારો થશે, સંતાન સંબંધિત ચિંતાઓ દૂર થશે. ઉપાય છે ગરીબોને ભોજન કરાવો અને તુલસી પાસે દીવો પ્રગટાવો. ત્રીજી છે સિંહ રાશિ, કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે, પ્રમોશન અથવા નવા અવસર પ્રાપ્ત થશે, પૂર્વજોની કૃપાથી ઘરમાં સુખ શાંતિ વધશે. ઉપાય છે રવિવારે સૂર્યને જળ અર્પણ કરો અને ઘઉંનું દાન કરો.
પિતૃપક્ષનો સમય પૂર્વજોની આત્મશાંતિ માટે અત્યંત પવિત્ર ગણાયો છે. જો આપણે આ સમયમાં શ્રદ્ધા અને ભક્તિથી તર્પણ કરીએ તો માત્ર પિતૃ જ નહીં, આપણું જીવન પણ સુખ શાંતિથી ભરાઈ જાય. તો દર્શકો, આ વર્ષે 7 સપ્ટેમ્બરના પિતૃપક્ષની શરૂઆત ખૂબ જ વિશેષ છે. ગજકેસરી યોગના આ શુભ સંયોગથી લાભ જરૂરથી લો અને પૂર્વજોને તર્પણ કરી તેમની કૃપા મેળવો. અને સિંહ, કન્યા અને વૃષભ રાશિના જાતકો આ ઉપાય ખાસ કરજો, જેથી તમારા જીવનમાં નવા પ્રગતિના સાધનો ખુલે અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ અમને જરૂરથી કોમેન્ટમાં લખજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલ પ્રાર્થના પર આવી જ રીતે વ્રત કથા અને જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર, ભજન અને અનેક ધાર્મિક વિષયો તો મળતા જ રહેશે. તો તરત જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. ભગવાનની કૃપા હંમેશા આપ પર રહે તેવી જ શુભકામનાઓ સાથે ફરી મળીએ આવતીકાલે એક નવા પવિત્ર વિષય સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.